નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો બધા મજામાં? આજે વાર શુક્રવાર અને આજે હું તમને અમારા મંદિરના આજના દર્શન કરાવું. આજે છે આજના દર્શન. આજે પૂજા કરીને ઊભો થયો છું અને અત્યારે વાગ્યા છે સવારના 5:45 અને મારે આજે જવાનું છે ત્યારે યજ્ઞમાં, એટલે મેં કીધું સવારમાં તમને બધાને મળીને નીકળો.
તો અત્યારે બપોરનો ટાઈમ થઈ ગયો છે અને જો આ રસોઈની તૈયારી પણ થવા માંડી અને થોડું થોડું તો અથાણાની પણ તૈયારી થવા માંડી છે. અહીંયા જો મમ્મી અથાણાની તૈયારી કરે છે. આ હેનું અથાણું બનાવવાનું મમ્મી?
આ છે ને ગરમર ને ગુંદા બે બાકી રહી ગયા હતા ને.
ગરમરનું ને ગુંદાનું.
હા, ગરમરનું હા, અને બપોર પછી ગુંદાનું કરશું. અત્યારે ગરમર પલાળી રાખી દઈએ.
હા,
બા આવીને બનાવશે. બા નીચે છોકરીને રમાડવા ગયા.
હા, બેન રમાડવા. અને અહીંયા આંટી જો રસોઈની તૈયારી કરવા માંડ્યા. રસોઈ શું બનાવવાનું આંટી?
આજે રસોઈમાં તો કેરી છે, એટલે કેરી, દૂધીનું શાક, રોટલી અને આ ગુંદાનો સંભારો.
બાને આપણે કહીએ કે સારું ભજન સંભળાવે. બા, એકાદું સારું ભજન સંભળાવો.
ઘડીકની નવરાશ લઈએ, બેસીને જરા રામ સંભારીએ. ઘડીકની નવરાશ લઈએ, બેસીને જરા રામ સંભારીએ. મંદિરે જાય ત્યારે નિંદા ન કરીએ, હાથ જોડીને ઊભા રહીએ, બેસીને જરા રામ સંભારીએ. ઘડીકની નવરાશ લઈએ, બેસીને જરા રામ સંભાળીએ. આંગણે આવેલને પાછો ન ઠેલીએ, શક્તિ પ્રમાણે દાન દઈએ, બેસીને જરા રામ સંભારીએ. ઘડીકની નવરાશ લઈએ, બેસીને જરા રામ સંભારીએ. બેઠેલી ગાયને પાટું ન મારીએ, દીકરીની વોવ નવ કહીએ, બેસીને જરા રામ સંભારીએ. ઘડીકની નવરાશ લઈએ, બેસીને જરા રામ સંભારીએ. કૃષ્ણ કનૈયા લાલ કી જય.
અત્યારે રસોઈ બની ગઈ છે અને જો મમ્મી ભગવાનને થાળ ધરે છે.
શાક, રોટલી, કેરી બધું જ છે. અને આપણે ભગવાનને પ્રાર્થના કરીએ કે જમી લે. દાદા અને દુર્વાબેન બે જમા બેસી ગયા છે. દુર્વાબેન, શું જમો તમે?
ગરમા મરચું, કેરી, છાશ, રોટલી ને શાક.
હા, દુરુબેન જાતે જમી લે અને આસ્થાબેનને જમાડવા પડે, એટલે જો ઈ ન્યા જમે છે. તો અત્યારે ચાલે છે અમારે પાણીપુરીનો પ્રોગ્રામ. એટલે જુઓ, અહીંયા Panipuri બનાવવાની તૈયારી થવા માંડી છે. આંટી અને મમ્મી બંને Panipuri બનાવે છે. આ એનું કરો મમ્મી?
હા,
મસાલા પૂરી.
આ મસાલા પૂરીનું. આમાં ટમેટા ને ચેવડો, ટમેટા અને આ બટેટા, પછી આમાં ત્રણ વસ્તુ ખાલી જાય.
હા, બીજું કઈ ન હોય આમાં?
નહીં, આ મસાલા પૂરી.
અને આ
એ આપણે
આ છે બટેટાનો મસાલો, પૂરીમાં જે ભરીએ ને એમાં બટેટાનો મસાલો.
જો પાણીપુરીનો મસાલો બને છે, હે ને?
હા, આમાં ખાલી મીઠું એડ કર્યું, આસ્થાનું કાઢી અને પછી ચાટ મસાલોની નાખશું.
હમ. આસ્થાબેનનું મોડું કાઢ્યું.
હા,
તો આમાં આસ્થાબેન નીકળી ગયું. હવે આમાં બીજું શું એડ કરવાનું?
અને ચાટ મસાલો અને ધાણા ભાજી.
હમ.
હવે પછી આ બાજુ તેલ મૂક્યું, પૂરી તળશું. આપણો મસાલો તૈયાર. આ બાજુ તેલ મૂક્યું. અમે લોકો આ પૂરી તળેલી જ ખાઈ, ઘરે તળેલી.
હમ. બહારથી કાચી લેવાની.
હા,
અને અહીંયા જો અમારી પૂરી બધી તળાતી જાય છે.
હા,
જો મસ્ત.
આવો બધા Panipuri ખાવા.
હા, પછી બીજું આમાં શું હવે એડ કર્યું?
આમાં મેં પેલા થોડો ગરમ મસાલો નાખ્યો. પેલા આંબલી અને ગોળને ઉકાળી લીધું.
હા.
ઉકાળી લીધું પછી થોડો ગરમ મસાલો નાખવાનો, લાલ મરચું નાખવાનું, ધાણા જીરું નાખવાનું, મીઠું, પછી જેવી રીતે તીખું કરવું હોય એવી રીતે કરવાનું.
હમ. એટલે પાણી તૈયાર.
હા, બસ આમાં બસ બીજો કઈ મસાલો નહીં. ચાટ મસાલો ને એવું સ્વાદ પ્રમાણે નાખવું હોય તો નાખવાનું,
હમ.
એ ખાલી ગળ્યું ખાય,
પણ અમે એ નાખતા નથી.
હમ.
એ ખાલી ગળ્યું ખાય.
આ ખાલી મીઠું જ તે.
હમ.
એટલે આસ્થુને ને દુરુને માટે હે ને?
હા, એ બધાને ચાલે.
બધાયને આપણે
આ મસાલા પૂરી આપણે જે કરીએ ને એમાં.
હા, આ મીઠું પાણી.
હા, આ આંબલી ગોળનું મીઠું પાણી આ.
હા, આમ ગોળ.
આજે આપણે ખાઈએ ને બહાર ત્યાં મળે ને એ ફુદીનાનું.
હા. હા, ફુદીનાનું.
હા, આમાં આદુ, મરચાં, ફુદીનો, ધાણા ભાજી એ બધું આમાં એડ કરેલું છે.
હમ હમ.
અને આમાં મેં પેલા ખાંડ નાખી દીધેલી હતી. આમાં ખાંડ નાખવાની, આમાં ગોળ નાખેલો, આમાં ખાંડ.
એટલે પાણીમાં કે ઓલી પેસ્ટમાં?
હા, નહીં, પાણીમાં જ તે. પછી જેવી રીતે ખાટું ખાતા હોય એવી રીતે લીંબુ નાખવાનું,
હમ.
મીઠું નાખવાનું.
સ્વાદ પ્રમાણે મીઠું હે ને?
અને આ છે ચાટ મસાલો,
હમ.
આ નાખી દેવાનો.
આ મસાલા પૂરીનું.
દેખાડો. આ મસાલા પૂરી ને?
હા, એ મસાલા પૂરી. અમારે તો ઘરમાં બધાને Panipuri બહુ જ ભાવે છે. ઘરે બનાવેલી, બહારની નહીં.
હા.
બહારની અમે કોઈ નથી ખાતા, ઘરે બનાવેલી જ ખાઈએ છીએ.
હા.
ચાલો તમે પણ ખાવા.
આંટી, આવે શેનું પાણી?
આ તીખું પાણી છે.
તીખું.
હા, આમાં લાલ મરચું નાખવાનું, ચાટ મસાલો નાખવાનો, લીંબુ, મીઠું, જે આપણે સ્વાદ કરતા હોય એ પ્રમાણે.
હા. હમ.
સંચળ હોય તો સંચળ નાખવાનું.
હમ.
અને આ થોડુંક તીખું રાખવાનું. આમાં ગોળ પણ કાંઈ જ નહીં નાખવાનું. આપણે આ ત્રણેય પાણી રેડી છે.
હા.
આ ફુદીનાનું થઈ ગયું, આ આંબલી ગોળનું થઈ ગયું અને આ તીખું થઈ ગયું.
અને આ તીખું.
હા, આમાં.
ત્રણે પાણી મસ્ત તૈયાર થઈ ગયા.
હા, અને આમાં છે આ મસાલા પૂરીનો.
આ મસાલા પૂરીનું.
આ મસાલા પૂરીનું થઈ ગયું. અને આમાં આપણે જે બટેટાનો મસાલો ભરીએ એ, પછી જેને જે સ્વાદ પ્રમાણે જોતું હોય એ પ્રમાણે પાણીને બધું એડ કરતા જાય અને મસાલો ભરતા જાય.
હમ. હમ. ઓકે.
ચાલો, અમારે આજે પાણીપુરીનો પ્રોગ્રામ છે અને દુર્વાને અને ખુશીને બહુ જ Panipuri ભાવે છે. બેયને મેં અત્યારે 5-5 પૂરી દીધી છે. કોણ પેલા ખાય છે તે જોવાનું છે. હા હા, ખાવા માંડો. દુર્વાને Panipuri બહુ જ ભાવે છે.
કોણ જીતે એ જોવાનું છે, પછી અમારે ઈનામ આપવાનું છે.
ચાલો મિત્રો, તો આજે તો પાણીપુરીનો પ્રોગ્રામ છે અને મને ખ્યાલ નહોતો, હું તો આગળ કથા કરવા ગયો તો હેલો આવું છું, એટલે હજી તો અમારે જાગવી બાકી છે. અને જે અમારે ખુશીબેન ને દુર્વાબેન એ બીજો રાઉન્ડની ઈચ્છા છે, એટલે બેસશે Panipuri ખાવા. તમે લોકો પણ આવો Panipuri ખાવા, મસ્ત મજાની. ચાલો મિત્રો, તો Panipuri હવે બનાવી છે, ત્રણ પ્રકારના કંઈક પાણી બનાવ્યા છે, એટલે મસ્ત મજાની Panipuri ખાવા. ભૂખે બહુ લાગી છે, કારણ કે ખાધું નથી બપોરનું. પછી મારી અત્યારે રેસ લગાડી પાણીપુરીની.
હા.
હે?
હા.
હાલ
મેં દીદી લગાવી દીધી કે
મેં દીદી લગાવી.
પછી તારી વાત જોતી.
મિત્રો, આ પૂરી અમે ઘેરે બનાવી છે તળવાની. આ લગભગ તૈયાર આવે છે. મને પછી તૈયારવાળી ભાવતી નથી. હું આ ઘેરે રવાની જે આવે છે એ મને વધારે ગમે. આ થોડીક મને નથી મજા આવતી, મેંદાની પ્યોર હોય ને. આ એ રવાનું કહે છે પણ મને એવું લાગતું નથી પ્યોર રવો હોય, આમે મિક્સ હોય એવું લાગે, પણ મને થોડીક સોફ્ટ સારી પડે એમ.
મને તે આ ભાવે.
તને કઈ ભાવે?
આ ઘરે બનાવેલી.
ઘરે બનાવવાની ભાવે ને?
હા.
મને એ જ ભાવે. તો ચાલો મિત્રો, હવે અમે તો જમી લીધું છે Panipuri. અને તમને Panipuri કેવી લાગી, તમે કેવી રીતે બનાવો છો અને તમને પણ જોઈને મન થયું હોય છે તો ચોક્કસ કોમેન્ટમાં લખજો અને તમે બનાવો એટલે કહેજો. અને બસ આજ માટે તો એટલું. હવે ફરી મળીશું કાલે નવી વાતો નવી મસ્તી સાથે. તો અમારી ચેનલને ફરીથી તમને કહું છું, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. શું કરવાનું બેન?
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
હા, અમારે દુર્વાબેને કીધું છે, મામાના ઘેરે તો આવી ગયા છે, એટલે આજે તમે ખાસ વિનંતી કે તમે અમારી ચેનલને લાઈક કરજો. આજ માટે એટલું. આવજો, જય શ્રી કૃષ્ણ, બાય.